તો કેમ છો બધા, મજામાં જશો? તો આપણો વીડિયો જોયો એટલે બધા મજામાં હશે અને સ્વાગત છે આપણે નવા બ્લોગમાં. તો બધાને જય સિયારામ, હર હર મહાદેવ અને રાધે રાધે. તો પૂગી ગયા હતા આપણે દૂધ લેવા, દૂધ લઈને પાછા નીકળી ગયા છે ને વાતાવરણ જો અત્યારે કેમ બાકી મસ્તીનું છે. વાદળા ના અહીંયા પૂગી ગયો એવું લાગે છે બધું એકદમ. કોઈ નહીં આપણા રસ્તામાં, એકલા એકલા ચા કરતા જો પડી. આજ તો હજી પડે મોટા આપણને. તો આપણે નીકળી ગયા છે દૂધ લઈને અને હવે આજે આપણે વહેલા આવી નીકળી ગયા દૂધ લેવા, કારણ કે થોડું કામ હતું એટલા માટે. અને આપણે નવો વીડિયો આવી જશે તો ફટાફટ એને જોઈ લેજો. બાકી તો મળશો હવે આવા જ નવા બ્લોગમાં. અને ફટાફટ આપણે ઘરે વયા જઈએ, કારણ કે આમાં બહુ રસ્તો તો હળદી ઉધર થઈ જશે એટલા માટે. તો મળ્યા પછી જ રીતે આગળ આપણે નીકળી ગયા હતા. વચ્ચે મેં કીધું આમ નજારો દેખાડો જેવો હતો એટલે મેં કીધું તમને દેખાડી દે એમ જઈ લ્યો કેમ બાકી છે આ કામ. સુરજ હે તારે ગિરનાર ઉપર ના હોય, આપણે એવું તો ના હોય કે ગિરનાર ઉપર, પણ આમ એવો નજારો એવો થઈ ગયો આખો કે જોવાની મજા જ આવે. નજારા આપણે આની કામ આપણે ગામડામાં થાય એટલે આમ સિટીમાં કોઈ જોવાય ના જડતા હોય એવો નજારા હોય. તો ત્યાં કહે ને શિયાળામાં ગામડામાં સવારે ઉઠીને રખડવાની મજા. તમે જોયું આપણે અહીંયા હાલીને જતા કેમ બાકી આપણે વાડીએ નજારો હું તમને દેખાડતો. બાકી તો મળતા રહીશું આવા જ બ્લોગમાં. અને દૂધ દઈ દે અને પછી હજી વાડીએ, એટલે વાડીએ હું હા વાડીએ જવાને આપણે ગાજર પડવા મેળ આવે તો. અને અત્યારે તો દુકાને જવાને, કારણ કે પડીકું લેવા ફટાફટ તો લેતા આવી, મળ્યા પછી આગળ. તો દોસ્તો બે મજામાં છો? તો દૂધ લઈને આવી ગયા ઘરે, ઘરે મૂકીને બાપા ગયા હવે ગામમાં, મતલબ આપણી દુકાને. તો આપણે પણ દુકાને નીકળી ગયા છે, જોઈ લ્યો રસ્તો. કારણ કે હવે હતો તો શું કરવા ગયા હતા આપણે? હા, આપણે જતા ભડકું લેવા, ગાયને દેવાનું છે એટલા માટે, અને બીજું દેણું નાખવા. તો મળ્યા એ જ રીતે આગળ ભડકું લઈને પાછા ફટાફટ લેતા આવી મળ્યા બહાર. તો બધી મજામાં જશો? આપણે નીકળી ગયા છે વાડીએ. શરદી જેવું થોડું થોડું ગરમ ભરે છે અને માંડવી કરવાને આપણે ચોખ્ખી, કારણ કે કાલે ફોલાવા જવાનું છે. માંડવી ચોખ્ખી કરી ફોલાવીને ભરી મૂકી દો, ઉપાધિ ના રહી પાછો. અત્યારથી તો આગોતરા જામીન દઈ દઈએ એટલે ઉપાધિ નહીં. અત્યારથી માંડવી ફોલાવા ગઈ તો ચોખ્ખી બોખી થઈને બધું ભરાઈ જાય એટલે ઉપાધિ ના રહીએ. પછી એનું કામ પછી જે ખેતરનું રહે એ જ કરવાનું રહે.
તો જાય હવે, મમ્મી ત્યાં છે અને આજે બુંદી ઉપાડવા આવ્યા છે મજૂરને. તો બાપા ગયા હતા ને, તો હવે આપણે જાય તો મળ્યા પછી હવે આગળ. ચાલો દોસ્તો, સ્વાગત છે આપણા વિડીયોમાં. ફરીથી આવી ગયા છે અને હવે જાય છે આપણે વાડીએ, કારણ કે વાડીએ અમે દેખાડા ભૂલી ગયો હવે આગળ. માંડવી આપણે કાલે ફોલાવા જવાની છે, એટલા માટે માંડવીનું ચોખ્ખી કરતા હતા ઘરે, વાડી પડી બધી માંડવી એટલે. તો હું નીકળી ગયો છું હાલીને ને પપ્પાની હમણાં થોડીક વારમાં આવશે, કારણ કે ગાય હમણાં આવી છે તો વ્યાની છે એટલે દુવાની છે અત્યારે ધવરાવી બદુડાને અને ગાયને પાણી ચાલુ કરીને બદાડાઓને પાણી ચાલુ કરીને આવી હશે. બાકી તો હવે આપણે પૂગી જાય ફટાફટ વાળીએ અને આપણો વીડિયો આવી ગયો છે, જોઈ લેજો ફટાફટ. અને આ વીડિયો તમને કેવો લાગ્યો છે પ્લીઝ કોમેન્ટ કરી દેજો, બરાબર છે? અને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દેજો. કેવો લાગે છે પ્લીઝ સપોર્ટ કરજો અને શેર કરી દેજો બધાને, તમારા મિત્રોને. અને તમને કેવો લાગે છે પ્લીઝ કમેન્ટ કરજો ફરજિયાત. અને આપણે આગળ ને આગળ વીડિયો આવતા રહેશે. લગભગ આજે વખતે તો આવશે અમદાવાદને, કારણ કે એક ને એક જગ્યાએ રહેવાનું થશે. આજે વખતે કોલેજે જવાનું નથી, પરીક્ષા છે એટલે જવાનું છે. હમણાં બધું લઈ I card લઈ આવી અને ત્યાં જ રહેવાનું છે. તો મળશું પછી આગળ. હવે દોસ્તો, વાગી ગયા છે સાડા ત્રણ. આપણે અહીંયા ગયા હતા વાડીએ, કારણ કે માર્ગ છે અને માંડી ચોખ્ખી કરવાની હતી અને ચોખ્ખી થઈ ગઈ ને તો હવે જાય દુકાને, બાપા છે વાડી. આપણે ભૂગી ગયા છે દુકાને, લાઇટ બાઇટ ચાલુ કરી, પંખા પંખા થઈ ગયા ચાલુ. તો હવે આપણે રહેવાના છે ચારક વાગ્યાની દુકાને. જો સાડા ત્રણ મારે થયું છે, બે મિનિટ થઈ ગઈ, બે પાંચ મિનિટ થઈ ગઈ, ભૂગી ગયા, બધું સારું રેડી કરી લીધું. તો હવે આપણે રહેવાના છે દુકાને સાડા ચાર વાગ્યા સુધી, બાપાને આવે ત્યાં સુધી, કારણ કે ગુણી થોડી મુકાઈ ગઈ, એક બે ગુણી રહી હતી હરખી કરવાની, તો એ હરખી કરીને આવશે તો આપણે દુકાન રહેશો. ને આપણે જોઈએ મેચ અત્યારે છે ઓડીઆઈ ચેમ્પિયન ટ્રોફી જોયું રેડી છે, બાંગ્લાદેશ ને ઇન્ડિયા. તો ભારે વિકેટ અક્ષર પટેલને બહુ અઘરું લાગી ગયું છે, કારણ કે આપણે વિરાટ નહીં, સોરી, રોહિતભાઈ કેચ મૂકી દીધો છે. તો વાંધો નહીં, એવા તો કે ચાલે રાખે, મુકાઈ જતા હોય, થતા હોય, પણ ઇન્ડિયા જીતવું જોઈએ એટલા માટે તો મેચ જોઈ વીડિયો અત્યારે પૂરો કરી દઈ, પછી આગળ મળ્યા વિડીયોમાં. અને બધાય જોજો, ઇન્ડિયાનો મેચ છે પાકિસ્તાનનો, ત્રેવીસ તારીખે છે ને? હા, ત્રેવીસ તારીખે જોજો, મજા આવશે. વિરાટ કોહલીભાઈ આપણો અને આજ તક કેવી દઈએ, હું મને જ નથી લાગતું ઓવરને થવા દે, પણ જોઈએ હવે કેટલાક રન થાય, મળ્યા આગળ. હવે દોસ્તો, બધે મજામાં જશો. આપણે દુકાન હતા ને દુકાનેથી આપણે વાડીએ એમ કરી બકાલું લઈ આવ્યા છે, ટમેટા અને રીંગણા ને એવરો કરવાનો છે આજે.
થોડો ખાસો ને હવે નક્કી છે કાલ જવાનું નથી, ઓલેથી જવાનું છે. ભાઈબંધ આવવાનું છે કે તો આવી તો ને કે પછી આપણે એકલા જ છે જવામાં. અને મળશું આવા અનોખા વિડીયોમાં જ, આપણા બ્લોગમાં જ મજા આવતો હશે તમને જોવાનો. તો ફટાફટ કમેન્ટ કરી દો તમને કેવા લાગે છે આપણા બ્લોગ અને વિડીયા. તો મળતા રહેશો આ વિડીયોમાં અને ફટાફટ કોમેન્ટ કરી દો અને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરીને શેર કરી દો. તો મળતા રહેશો આગળ. અને એની પહેલાં આપણે ગયા હતા વાડીએ, એનો વીડિયો નથી ઉતાર્યો કારણ કે થોડુંક મજા ના આવે બધા ઘરનો હોય એટલે. તો મળ્યા પછી આગળ. હાલો દોસ્તો, બધા મજા હશે. નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે, કારણ કે એની માંડવીને આપણે ચોખ્ખી કરી હતી, થોડો ઓલો ધૂળ ન હતો એટલા માટે. ને પાછા નીકળી ગયા છે આપણે, જોઈ શકો તો અંધારા જેવું છે. તો નીકળી ગયા છે આપણે દુકાને અને મળશું હવે કાલના નવા બ્લોગમાં. નવો બ્લોગ આવી ગયો છે તે ફટાફટ જોઈ લેજો. તો મળ્યા કાલે નવા બ્લોગમાં. બધાને જય સિયારામ, હર હર મહાદેવ, રાધે રાધે, બાય.